વર્ષ 2025માં પાપાંકુશા એકાદશી 3 ઓક્ટોબરના દિવસે મનાવવામાં આવશે. એકાદશીનું શુભ મુહૂર્ત 2 ઓક્ટોબર 2025ના રોજ સવારે 7 વાગે અને 10 મિનિટે શરૂ થશે અને તેનું સમાપન 3 ઓક્ટોબર 2025ના રોજ સાંજે 6 વાગીને 32 મિનિટે પૂરું થશે. ઉધા તિથિ અનુસાર પાપાંકુશી એકાદશી 3 ઓક્ટોબરના દિવસે મનાવવામાં આવશે. પૌરાણિક ગ્રંથો અનુસાર પાપાંકુશી એકાદશીનું વિગત વર્ણન મળે છે. કહેવામાં આવે છે કે આ એકાદશી વ્રત જેટલું બીજું કોઈ વ્રત નથી. પાપાંકુશી એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી અથવા દીન દુખી નિર્ધન લોકોને દાન કરવાથી અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય છે અને સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. પાપાંકુશી એકાદશી 1000 અશ્વમેઘ અને 100 સૂર્ય યજ્ઞ કરવા સમાન ફળ પ્રાપ્ત થાય છે. યજ્ઞ પુરાણ અનુસાર જે વ્યક્તિ આ દિવસે શ્રદ્ધાપૂર્વક સોનું, તલ, જમીન, ગાય, અનાજ, પાણી, જૂતા અને છત્રીનું દાન કરે છે, તેના પર ભગવાન વિષ્ણુની કૃપા થાય છે અને તેને યમરાજના ભયમાંથી મુક્તિ મળે છે. સાથે જ જે વ્યક્તિ આ દિવસે રાતે જાગરણ કરે છે અને પ્રભુનું ભજન કીર્તન કરે છે, તે સ્વર્ગનો ભાગી બને છે.